નમસ્કાર, ડીપ ડાઇવમાં આપનું સ્વાગત છે. શિક્ષણ એટલે શું? વિટામિન્સના નામ ગોખાવવા કે પછી પોતાના જ હાથે ગાજરમાંથી ફૂલ બનાવવું? આજે આપણી પાસે મહેસાણાની એક સ્કૂલનો બહુ જ રસપ્રદ અહેવાલ છે.
હા, અને આ જે સવાલ તમે પૂછ્યો ને, એનો બહુ જ સર્જનાત્મક જવાબ આપે છે. આપણે વાત કરી રહ્યા છીએ વિસનગરની ભાન્ડુ અનુપમ પ્રાથમિક કુમાર શાળાની. ત્યાં એક ફ્રૂટ ડિશ ડેકોરેશન સ્પર્ધા થઈ.
અને આ સ્પર્ધા મોજીલો શનિવાર કાર્યક્રમ હેઠળ હતી. નામ જ કેવું મજાનું છે!
બિલકુલ.
આ કંઈક પેલી નવી શિક્ષણ નીતિમાં બેગલેસ ડેની વાત છે એના જેવું જ, ખરું ને? પણ મારો સવાલ એ છે કે શું આવી પ્રવૃત્તિઓ ખાલી મજા માટે હોય છે કે ખરેખર એનાથી કંઈક શૈક્ષણિક હેતુ પણ પૂરો થાય છે?
જુઓ, આ જ તો મુખ્ય વાત છે. દેખીતી રીતે તો શું થયું? લગભગ 38 વિદ્યાર્થીઓએ ફળો અને શાકભાજીથી થાળી સજાવી, બસ. પણ અહીંયા શીખવાની પ્રક્રિયા એ બહુસ્તરીય છે. વાત ખાલી વિટામિન્સની નથી. જ્યારે બાળક પોતાના હાથથી ખોરાકને સ્પર્શે છે, એને એક આકાર આપે છે, ત્યારે એનો એક સંબંધ બંધાય છે ખોરાક સાથે.
પણ મને એક વિચાર આવે છે કે શું આપણે ત્રીજા કે ચોથા ધોરણના બાળક પાસેથી ખરેખર મૌલિકતાની અપેક્ષા રાખી શકીએ, કે પછી એ મોટાભાગે કોઈકની નકલ જ કરતા હોય છે?
ના ના, આ બહુ જ સારો પ્રશ્ન છે અને એનો જવાબ સમજવા જેવો છે. આ ઉંમરે મૌલિકતાનો મતલબ કોઈ પિકાસો જેવી કલાકૃતિ બનાવવાનો નથી. એનો અર્થ છે પસંદગી કરવાની સ્વતંત્રતા. જ્યારે બાળક જાતે નક્કી કરે કે દ્રાક્ષ અહીં મૂકવી છે અને કેળાની સ્લાઇસ આમ ગોઠવવી છે, એટલે એ પોતાની નિર્ણય શક્તિ વાપરી રહ્યો છે.
ઓ, એ રીતે.
હા, એ જ ક્રિએટિવિટીની શરૂઆત છે.
આ અહેવાલમાં મને જે વાત સૌથી વધુ સ્પર્શી ગઈ એ હતા એના મૂલ્યાંકનના માપદંડ. ક્રિએટિવિટી તો ઠીક છે, પણ સ્વચ્છતા અને ચોખ્ખાઈ પર પણ ભાર હતો. આવું સામાન્ય રીતે કોઈ આર્ટ કોમ્પિટિશનમાં નથી હોતું.
બિલકુલ. આને છે ને હિડન કરિક્યુલમ કહેવાય.
એટલે?
એટલે કે છુપો અભ્યાસક્રમ. સ્પર્ધા તો ફ્રૂટ ડેકોરેશનની છે, પણ પાઠ શીખવા મળે છે શિસ્ત અને જવાબદારીનો. જ્યારે તમે બાળકના હાથમાં ફળ આપો છો, ત્યારે તમે એને શીખવો છો કે સર્જનની સાથે સલામતી અને સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. આ એક લાઈફ સ્કિલ છે.
સાચી વાત છે. તો આ બધાની બાળકોના મન પર શું અસર થતી હશે? શું ખરેખર તેમની ખાવા પીવાની આદતો સુધરે?
ચોક્કસપણે. મનોવૈજ્ઞાનિક રીતે આ ખૂબ જ શક્તિશાળી છે. ઘણા બાળકોમાં, ખબર છે, ફૂડ નિયોફોબિયા હોય છે, એટલે કે નવા ખોરાક પ્રત્યેનો ડર.
હા, ઘણા બાળકો શાકભાજી નથી ખાતા.
બસ, એ જ. પણ જ્યારે એ જાતે જ શાકભાજીને સ્પર્શે, રમતની જેમ સજાવે, ત્યારે એ ખોરાક અજાણ્યો નથી રહેતો, એ પોતાનો બની જાય છે. એટલે આ સ્પર્ધા ખોરાક સાથેના ડરને તોડીને એક પ્રકારની મિત્રતા કેળવી રહી છે.
આ બધું સાંભળવામાં તો બહુ જ સારું લાગે છે.
તો આ મોડેલ એ જ સ્વરૂપમાં દરેક જગ્યાએ કદાચ લાગુ ન પણ કરી શકાય.
પણ એનો જે આત્મા છે, જે સ્પિરિટ છે, એટલે કે કરીને શીખવું, એ તો સાર્વત્રિક છે. કોઈ શાળામાં ફળો ન હોય તો કદાચ માટીના રમકડા કે પાંદડાઓનો ઉપયોગ થઈ શકે. મહત્વ એ છે કે શિક્ષણને પ્રાયોગિક બનાવાય.
તો આજના ડીપ ડાઇવનો સારાંશ એ જ છે કે એક નાની શાળાકીય સ્પર્ધા પણ આરોગ્ય, કલા અને જીવન કૌશલ્ય જેવા ગહેન વિષયોને બાળકો સુધી પહોંચાડી શકે છે.
સાચી વાત. શિક્ષણ પુસ્તકોની બહાર વધુ જીવંત બને છે.
બિલકુલ.
અને આ ચર્ચા એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે, જે શ્રોતાઓએ વિચારવા જેવો છે, કે શાળામાં શીખવવામાં આવેલી આ સર્જનાત્મક અને આરોગ્યપ્રદ આદતોને ક્લાસરૂમની બહાર કેવી રીતે લઈ જવી?